અને તમે ધૂણો એટલે ધૂણો એટલે તો ખમા હું વાઘરીની મેલડી બોલું, ઓ ફાડી નાખું તોડી નાખું, એટલે પણ એ તમારા ઘરે પાણી પીએ છે.
એટલે અમારા ગામમાં હમ હમ
આ સતુ ભુવા જે ધૂણે છે એ વાઘરીની મેલડી ધૂણે છે.
હા, ઓલા દરબારમાંથી વાઘરી થઈ ગયા. હું અમદાવાદથી મનોજભાઈ મકવાણા બોલું છું. હું દલિત છું,
હા,
બરોબર.
એટલે દેવ દેવગતિમાં વાત કરવા માંગો છો?
અને હે હમ
હું નામ કીધું તમારું?
મનોજભાઈ મકવાણા.
અને અમદાવાદમાં ક્યાં રહ્યો?
હું અમદાવાદમાં ચાંદલોડિયા રહું છું અને મારું ગામ છે મોરવાડ,
મોરવાડ ક્યાં આવ્યું?
દર્શન હોટલની બાજુમાં.
હે?
દર્શન હોટલની બાજુમાં સાયલા જે રહ્યું ને, સાયલા, સાયલાની બાજુ આજુબાજુમાં.
હા, ઓકે, બોલો શું હતું?
હમ એ આ અઢી શબ્દ, અઢી શબ્દ બધા કે અઢી શબ્દની દેવી, અઢી શબ્દની દેવી, બરોબર. એ અઢી શબ્દ એટલે શું?
અઢી શબ્દની દેવી એટલે અઢી અઢી આખરી રહીને એને અઢી શબ્દની દેવી કીધી.
હા, પછી
અઢી અઢી આખરી.
એ તો એ તો ખ્યાલ જ છે મને, બરોબર. કે
હા, તો પછી એટલે અઢી શબ્દની દેવી. હવે અઢી શબ્દ એટલે શું? આ બધી મૂળ તમને ભ્રમમાં ઘાલેલા છે. અઢી શબ્દ એટલે પ્રેમ થાય.
એ વાત એ સાચી, પ્રેમ થાય.
હમ અઢી શબ્દ એટલે પ્રેમ. પ્રેમ વિના પાવત નહીં વલ્લલ કરો હલા હજાર, કદાચ તાવા કરો ને માનતાઓ રાખો ને લાડવા ચડાવો, પણ પ્રેમ વિના પોગત નહીં.
હમ હમ એ વાત તો સાચી, એકબીજાનો પ્રેમ હોય તો બધું પોગે બધાને.
એટલે એ બધું બધું એ એ આ આપણી નાઈટને બધું દીધું છે.
નકર
દેવી પૂજકને, દલિતોને, ભરવાડ ને રબારી ને આ જે કઈ જે અભણ સમાજ છે એને આ બધા લાકડા ખોયા છે ઓબીસી સમાજને.
હમ હા હા, ઓબીસી સમાજ.
ઓબીસી, એસી ને એસટી આ ત્રણ સમાજ આની અંદર પીછાય છે.
હા, એટલે કાલે કાલે અમારે તમારી ચર્ચા ચાલતી હતી એક ભાઈ સાથે.
હા,
એ ભાઈએ મને કીધું, મને કે તમે મનસુખભાઈને પૂછી જોજો કે અઢી શબ્દ એટલે શું કે, એમને નહીં ખ્યાલ.
અઢી શબ્દ એટલે પ્રેમ થાય. અઢી અક્ષર પ્રેમ કા જો પઢે સો પંડિત પંડિત હોય.
હમ
હા, અઢી શબ્દની દેવી એટલે પ્રેમથી બોલાવો તો આવે.
હમ નકર નો આવે.
મારી અઢી શબ્દની દેવી, મારી સાડા ત્રણ વેણની દેવી.
હમ
હમ આ બધું એવું બધું છે. એ બધું આ ગલકા ઘાલેલા છે ભાઈ.
સાચી વાત છે, ગલકા ઘાલેલા છે બધા.
એટલે એ બધા જે પૂર્વ
ગલકામાંથી આપણે કોઈ એમને આપણે કોઈ બહાર નીકળતા નથી ગલકામાંથી.
તમે સમજતા નથી, હજી આવડા પૂર્વજોના માને છે,
હમ
બાપ દાદાની કેણી માને છે, એટલે દુખી જ થવાના.
હમ
તમે તમારા બાપ દાદા આમ કરી ગયા, બાપ દાદાને પહેરવા સોના નહોતા એવું જીવો ને તો
હમ હા, સાચી વાત છે.
હે તો અટાણી એને પહેરવા સોયણા નહોતા, કાંઈ નહોતું, એવું જીવો ને,
હમ અને એ તો અને એ બાપ દાદા બધું કરતા હતા બધું, પણ એ એ માયલું તો આપણે કોઈ કરતા નથી કાંઈ.
એવું જીવતા નથી. હા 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 હા
હમ એ એ જીબાનના પાકા હતા, આપણે જીબાનના ખોટા છીએ. અભી બોલા અભી ફોક.
આ બધી વસ્તુ વડવોએ કહી ગયા તા ને આપણા બાપ દાદા કહેતા તા ને પૂર્વજો જે કહી ગયા એ કરવું જોઈએ ને એ બધું કયું છે તમને ગલકા ઘાલવાનું. પૂર્વજોને પહેરવા લુગડા નહોતા, એ સડિયું પહેરીને રખડતા હતા ને તૂટલા લુગડા પહેરીને જીવતા હતા. અટાણે તમે એવું જીવો ને તો ખાલી એટલું જ કહી ગયા છે.
હમ. હા, સાચી વાત છે.
એવું જીવો એને સારી સાયકલ નહોતી એને, અટાણે ફોર્ચ્યુનરમાં ફરી છે.
હમ હમ હમ. હમ.
એ બાબા સાહેબની દેન છે. પૂર્વજોએ કાંઈ જે કર્યું નહીં, ભણ્યા નહીં, હારા પડતા બાબા સાહેબના શિક્ષણ થકી તમને લાભ મળ્યો,
એ વાત તો સાચી.
તમને ભણવાનો અધિકાર મળ્યો, તમને સમાજમાં પ્રવાહમાં ભણવાનો અધિકાર આપ્યો. આ બધા અધિકાર ન હોત તો પૂર્વજો તમે હજી મારો ભાઈ ઢેફા બાંધતા હોત,
હા, સાચી વાત છે.
દાઢીઓ મોવારા વધારે હોત ને પગે લાગતા હોત.
હમ. હવે આપણામાં ક્યાં કોઈ મોટા કલેક્ટર અને પીએસઆઈ હતા? અત્યારે આપણામાં પીએસઆઈ ઓફિસરો બધા છોકરાઓ છોકરીઓ ઘણાય છે, શિક્ષકો, એટલે
એ એ જે એના જેના પૂર્વજોના પગે કોને લગાય? જેને જેના બાળકોને ભણાવ્યા,
હા, એના બધું જીવન.
જેને જેના બાળકોને ભણાવ્યા, શિક્ષણમાં એને પ્રવેશ કરાવ્યો. આવડ્યા એને તો મંદિરોમાં પ્રવેશ કરાવ્યા ને પુણ્યમું ભરાવ્યું.
હમ
હાલો સાવનમાં એ પગે લાગવા પુણ્યમ ભરવા જવું છે, હાલો મોગલમાં એ પુણ્યમ ભરવા જવું છે, હાલો અઢી આખરીએ, હાલો ખીમડિયાને લાડવા ચડાવવા જવું છે, પાંચ આખરિયાને લાડવા ચડાવવાના, અઢી આખરીને ચોખા ચડાવવાના, ભૂતળા દાદાનું ફલાણું ચડાવવાનું.
હમ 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 હમ
આમ કરી કરીને આવડ્યા એને આમાંથી નવરા રહ્યા નહીં, છોકરા ભણ્યા જ નહીં. પછી શું થયું, જે ભણેલા છોકરા હતા એના તમે વિચારધારાથી તમે એનું એના એના મજૂરી કરવી પડી.
હમ
તમે ગુલાબ બન્યા ભણ્યા નહીં એટલે
હમ
રાજા બનવું હોય ભણવું જોઈએ.
હમ. અને કદાચ દેવનું કોઈ એવું તમારે ભાઈ બળ હોય તો એના એવા પ્રમાણ તો તમારી જોડે હોવો જોઈએ ને, ખાલી ધૂણવાનું, પાવામાં હાથ નાખવાના બધું.
એના પ્રમાણ હોય, એના પ્રમાણ જો દેવના હોય તો જેટલા દેવ માનસ એના ઘરે જોઈ લીજો, જેટલા માતાજીને માનતા હશે ને જેટલા ભૂત ભુવાન ભુવારડેમ પડ્યા છે એનું ઘરે સુખી નહીં હોય, એના મોઢાય કારા થઈ ગયા છે ને એના મોઢેમાં નૂર નહીં હોય.
હા હા. હમ
શું કામ કે એ દાણા જોવામાંથી ને અંધશ્રદ્ધામાંથી નવરા નથી એટલે એના મુખનું તેજ ઘટી જાય.
હમ.
તમે સમજી ગયા? કેમ કે એ આખી રાત ઉજાગરા કરે, માતાજીના વસન વધાવા લે, વાણા વારવામાં રહે આખી રાત. તમે કહો ચાર શોકની ધૂળું લેવન, માથાથી ઉતારી આવન, મોવારા કાપન, લટુ લીયન, નહીં હોય એવા નખરા કર્યા કરે. એમાંથી નવરા રહીએ તો કંઈક કામ ધંધો કરે ને.
હા, સાચી વાત છે. આખી રાત ઉજાગરા કરે એટલે દિવસના હુઈ રહે.
એટલે દિવસના હોય રે. પછી બીજા નંબરની અંદર કે એને પછી હારા માણા એની પાસે નો બેઠા હોય.
હમ
તમે જે દાણા જોવા વાળા હોય એની પાસે બેઠા હોય કોણ હોય? જે માનવા વાળા હોય એ
હમ. બીજે તો હોય નહીં.
સજ્જન માણસ એની પાસે નો બે, એને ખબર છે કે આના વિચાર ખરાબ છે એટલે આની પાસે બેહીને આપણું મગજ બગાડાય નહીં.
નહીં.
કેમ કે જે માણસ અમુક જો ક્રોધ કરતા હોય, અમુક પોતાનો આવેશ કરતા હોય, એનાથી માણસ દૂર થઈ જાય, પણ એને કે નહીં.
હમ.
સજ્જન માણસ એ દૂર તમારાથી દૂરી લઈ લે, પણ તમને પછી કાંઈ તમારી હારે બહેસ કરે નહીં.
હા, સાચી વાત છે.
એટલે તમારાથી સજ્જન માણસ દૂર રહી ગયા. આ અટાણા ઓલા સતુ ભુવાની મેલડીમાં અટાણા માણસો ઊંધા પડીને પૈગે લાગે.
હા, બહુ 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 વિડીયો આવે એના.
હવે ઈ ઈ તેલમાં હાથ નાખવાથી હું કોઈના છોકરા પરણી જાય?
ના ભાઈ ના, કોઈને નોકરી નોકરી.
હવે ઈ એકવી એક એકવી એકવી લાખ રૂપિયાના દાન દે
હમ.
તો ન્યાય ક્યાં કારખાનું છે એકવી લાખ રૂપિયા? જો એકવી લાખ લાખના દાન દેવા હોય તેને પબ્લિક ભેગી કરવાની જરૂર ક્યાં છે? ઘરે ઘરે જઈને જેના ગરીબ માણસના ઘરે હોય ગામડે ગામડે જઈને તમે ગરીબ માણસોના ગોતીને દઈ આવો ને.
પણ એવું થોડું કે ગામડામાં જ ગરીબ છે, અમદાવાદમાં કેટલી પબ્લિક ગરીબ છે.
એ ગરીબ છે એ બધા દાણા જોવા વાળા, ધૂણવા વાળા, અંધશ્રદ્ધા વાળા, કોઈ તમને કહું મનના વેગ, કોઈ અમુક માનસિક બીમારી વાળા, એ શું કામ એના એના વિચારશ્રેણીથી એને કામ ધંધો હુજ્યો નહીં, એટલે કોઈ ધર્મ થકી જકડાઈ ગયા, કોઈ અંધશ્રદ્ધામાં જકડાઈ ગયા, કોઈ દાણે દૂણીમાં જકડાઈ ગયા, કોઈ પુણ્યમું ભરવામાં જકડાઈ ગયા.
હા. હમ. હમ.
હવે ઈ ઈ બધાય દુખી છે.
કાંઈ વાંધો નથી.
હમ.
તમે ધંધો કરો, તમે રોજ પાંચસો સાતસો રૂપિયા કામીને લઈ આવો તો તમારા ઘરે એકય દેવ નડશે નહીં.
હમ. હા, એ તો વાત સાચી. અને હકીકતમાં એવું જ છે જીવનમાં કે પૈસા જે જ્યારે ખૂટી રહે ને ત્યારે ભગવાન માતાજી યાદ આવે બધા એના. અને પૈસો જ્યાં લગી તમારો જે ખૂટે નહીં બેંકમાં અને ઘરમાં, એટલે કાંઈ તમને નડે નહીં કોઈ.
હવે મારી વાત સાંભળો કે જો હજી જાતિ ભેદભાવ ગયો નથી,
હમ. હમ નથી ગયો, હજી નથી ગયો.
દેવી પૂજક તમારા ઘરે પાણી પીતા નથી ને ઈ મેલડી તમારા પૈણમાં આવે કેવી રીત થાય? હાલો આ દલિતો બધાય દેવી પૂજકની મેલડી ધૂણે છે.
હા હા, જો એ તમે વાત કરી એ બહુ સરસ કરી. અમારા ગામમાં જ એવો પ્રશ્ન છે.
હવે ઈવડાઈ દેવી પૂજક તમારા ઘરે પાણી પીતા નથી ને ઈ મેલડી તમારા ખોરિયામાં ઘરે તો કામ ઈ મેલડી દેવી પૂજકની હોય તો તમારા ઘરે આવે, આવડા તો પાણી પીતા નથી.
અમારા હમ એટલે અમારા ગામમાં
અને તમે ધૂણો એટલે ધૂણો એટલે તો ખમા હું વાઘરીની મેલડી બોલું, ઓ ફાડી નાખું તોડી નાખું, એટલે પણ એ તમારા ઘરે પાણી પીએ છે?
હમ. હમ.
આ સતુ બુવા જે ધૂણે છે એ વાઘરીની મેલડી ધૂણે છે.
હા, ઓલા દરબારમાંથી વાઘરી થઈ ગયા.
દેવી પૂજક શબ્દ જે છે ને એ બંધારણ થકી બાબા સાહેબે એમાં અધિકાર આપ્યો કે ભાઈ આના દેવની પૂજા કરે એને દેવી પૂજક કહેવાય, જેને ઘરે દેવ જન્મ લે એને દેવી પુત્ર કહેવાય.
હમ. હમ. હમ.
તમે અને સંતના જે સંત મતમાં આવી ગયા એ બધા સંતો કહેવાય.
હમ.
કે શું થયું કે ન્યા કણે કોઈ જાતિ મરમ ભેદભાવ નથી, એટલે સંત સંત સમાન રાખે એને સંત,
હા, સૌને સમાન રાખે એ સંત.
સમાનતા રાખે એને સંત,
હા હા, સમાનતા, દરેક કોમની સમાનતા.
સમાન રાખે એને બંધારણ.
હા.
ભાઈ મૂળભૂત અધિકાર તમને આપવામાં આવ્યો. આ સંતો આ બધા એટલે જેટલા જાતિ ભેદભાવના વાળા રાખ્યા હોય, જેને જેને આવા બધા ગલકા ખાયલા હોય એને ઘરે હક ન હોય.
હમ. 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 હમ ન હોય, સાચી વાત છે.
એટલે આ બધી વસ્તુ આવી છે.